તો રાત થઈ ગઈ છે ઘણી મોડી, ખજૂર દૂધ પીવાનું મન થયું છે તો આપણે ભાઈ બંને જઈને ફોન કરી દીધો છે કે હું હાલીને આવું છું, હું તને ફોન કરું એટલે હેઠો ઉતરી જજે રૂમેથી. આપણે જઈએ છીએ રિંગ રોડે ખજૂર દૂધ પીવા, કેમ કે અડધી રાતે આ ટાઈટનું ખજૂર દૂધ પીવાની મોજ જ કાંક અલગ છે, તને ખબર તો છે. હાલો તો જાવી. શક્તિવર્ધક ખજૂર દૂધ થઈ જાય છે એટલે રેડી. હા, હું બદામ બદામ બધું નાખવાનું ને, બદામ ટોપરો. આ છે ભાઈ Google પાર્લર.
હવે હું એમ કહું, મારી પાસે સોર્સ કોઈ ખતમ નહીં
આપણે દૂધ Google વાળું જ પીવાનું. આપણે આખો દી Google સામે બેઠીને એટલે Google જ દૂધ પીવાનું, બીજે ક્યાંય જવાનું નહીં.
ringroad.
ringroad ઉપર આ રિંગ રોડની મોજ અજયભાઈ લે છે ભાઈ.
તમારે કેવો રેફરન્સ છે?
તો આવી ગયા અને પીએ ગયો હું તો ખજૂર દૂધ. હાલો ઉઠા ઉઠા એમ થાય કે
એટલે એ એનાથી કે નથી થતું એવું છે કે પછી એટલે કે.
કેવું લાગ્યું? વાંધો નહીં. આ રિંગ રોડે આવી ગયા છીએ આપણે ભાઈ ખજૂર દૂધ પીવા. મારે એટલી ઉતાવળ હતી કે વીડિયો બનાવવાની બદલે પીવાય હોતી ગયો.